ખેરાલુ વૃંદાવન ચોકડી પર પાટણ લોકસભા ચૂંટણીનું મધ્યસ્થ કાર્યાલયનો આજે શુભારંભ કરવામાં આવ્યો. પ્રદેશ કોંગ્રેસ ડેલિગેટ બાબુજી ઠાકોર સહિત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી મુકેશભાઈ દેસાઈ સહિત તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી રણજીતસિંહ પરમાર સહિત શહેર કોંગ્રેસ પ્રમુખ ઉમર ફારૂક સિંધી અને આગેવાનોની ઉપસ્થિતિમાં રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વહેલી સવારથી જ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તાલુકા પંચાયત ડેલિગેટ પરબતજી ઠાકોર, ડેલિગેટ નુરભાઈ મોમીન સહિત આગેવાનો અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા. ખેરાલુ કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસ કિસાન સંઘ દ્વારા ચેરમેન રામજીભાઈ ચૌધરી, મુકેશભાઈ લિંબાચિયા, ખાનાભાઈ પરમાર, અબ્દુલભાઈ ગાયકવાડ સહિત બાબુભાઈ અંબાવાડા પણ હાજર રહ્યા. પાટણ ખાતે લોકસભા ચૂંટણીના ઉમેદવાર ચંદનજી ઠાકોરના ચૂંટણી પ્રચાર પ્રસાર માટે આવતા કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધીની સભામાં જવા માટે બસોથી વધુ ગાડીઓ રવાના થઈ હોવાનું તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમારે જણાવ્યું. Online T V news, Farooq Memon, Kheralu.
માતાની બધા મિત્રો આગળ આવી જાઓ. બે મિનિટમાં પ્રોગ્રામ પૂરો કરીએ. ભાઈ, આવો આવો. આજે સભામાં મોટી સંખ્યામાં ખેરાલુ વિધાનસભાના કાર્યકરો જોડાયા છે. એ પહેલા આપણે અહીંયા ખેરાલુ વિધાનસભાનું મધ્યસ્થ કાર્યનું ઉદઘાટન કરવા જઈ રહ્યા છીએ. બધા જ કાર્યકરો વિનંતી કે આવતીકાલથી ખેરાલુમાં તમે આવો તો આ જગ્યાની મુલાકાત લેવાની, ચા પાણી કરવાનું અને પછી આગળ જવાનું. તમારા ગામની અંદર, તમારા આજુબાજુ જે પણ વ્યવસ્થા કરવાની હોય, કોઈ સૂચના હોય તો અહીંયા લેખિતમાં ચિઠ્ઠી આપીને જવું, જેથી કરીને આપણે એનો અમલ કરી શકીએ. અત્યારે.
અમે આ જન સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે. અહીંયા જે કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે ત્યાં આપણા વિધાનસભા, ખેરાલુ વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલય છે, એટલે જે પ્રચારની ગતિવિધિઓ ચાલશે એ તમામનું મોનિટરિંગ અહીંથી થશે. ગામ લોકોને અહીંયા આવવામાં સરળતા રહે, સુવિધા રહે, એ અનુસંધાને અહીંયા કાર્યાલયનું આપણે ઉદ્ઘાટન કર્યું છે અને જે પ્રચારની ગતિવિધિ છે એનું તમામ સંચાલન અહીંથી થશે.
પાટણ ખાતે જે આજે સભા થઈ રહી છે એના માટેનું શું પ્લાનિંગ?
અહીંથી અમે લગભગ અઢીસો ગાડીઓમાં ખેરાલુ વિધાનસભા વિસ્તારમાંથી કાર્યકરો પાટણમાં રાહુલજીની રેલીમાં જવાના છે.